ડભોઇ વિભાગ હાઈસ્કૂલની પાછળ મોડલ ફોર્મ જવા રસ્તા પર નાળું બેસી ગયું છે અને ઘણા સમયથી રોડ તૂટેલી હાલતમાં છે. ડભોઈ મોડલ ફોર્મ જતા કબ્રસ્તાન અને સ્મશાન આવેલું છે, ત્યારે આ રોડ ઉપરથી અવરજવર કરતા લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નગરપાલિકામાં અવરજવર કરતા અને વિસ્તારના રહીશોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ નાળું રિપેરિંગ કરવામાં આવ્યું નથી. આ રસ્તેથી અવરજવર કરતા લોકોને બાઇક ચાલકો રાત્રિના સમયે તૂટી ગયેલા નાળાના ખાડાઓમાં ઉતરી જાય છે અને નાની મોટી ઈજાઓ પણ થાય છે, એનું પણ લોકચર્ચામાં જોવા જાણવા મળે છે. જેને લઈને આજરોજ વિસ્તારના રહીશોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અથવા પંચાયત માર્ગ મકાન વિભાગમાં આવતા નાળાનું કામ અને રોડની કામગીરી ઝડપથી કરે તો અવરજવર કરતા રહીશોની મુશ્કેલીનો સામનો ના કરવો પડે. કબ્રસ્તાન જતા અને સન્માન સ્મશાન તેમજ મોડલ ફોર્મ ગામમાં પગપાળા અને વાહન ચાલકોને મુશ્કેલી ન કરવી પડે. ઘણીવાર મૈયત થાય ત્યારે મોટું વાહન ક્યાંથી કેવી રીતે પસાર કરવું તેની પણ તકલીફો પડી રહી છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અથવા માર્ગ અને મકાન વિભાગ પંચાયત વહેલી તકે આ નાળું અને રોડની કામગીરી કરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝાક ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.